N2 + 3H2, it gives 2NH3, જેમાં dNH3 by dt અને માઇનસ dH2 by dt વચ્ચેનો સંબંધ દર્શાવતું સાચું સમીકરણ કયું છે? તો જુઓ બાળકો, પ્રક્રિયા વેગ લખો, જે બે વસ્તુ કીધું છે એને ધ્યાનમાં રાખીને. તો પ્રક્રિયા વેગ બરાબર પહેલા dNH3 કીધું છે, તો એનો તત્વયોગમિતીય ગુણાંક 1/2, એ નિપજ છે એટલે પ્લસમાં આવશે, dNH3 by dt બરાબર લખી દીધું. હવે ઇક્વલ્સ ટુ કરીને H2 વાળું લખવાનું છે, તો -1/3 dH2 by dt લખી દીધું બેટા આપણે. હવે જુઓ બેટા ધ્યાનથી, આપણે NH3 આ બાજુ બધા વિકલ્પમાં એકલો છે, તો માટે બાકીનો જવાબમાં સામે મોકલવું પડશે. તો dNH3 by dt બરાબર minus sign as it is અને 2/3 આવી ગયું. એકચ્યુઅલી આમાં ભૂલ છે, માઇનસ સાઇન આગળ બતાવાય તો જવાબ સરળ રહે સમજવો. તો -2/3 dH2 by dt. તો જે સાચો વિકલ્પ છે એ આપણો વિકલ્પ નંબર 2 આવી જશે. ક્લિયર છે બાળકો? તો સાચો વિકલ્પ છે વિકલ્પ નંબર 2.